કે ઘટના શું બની છે, અને એ છતાં આ રાજ્યની સરકાર એ ખુલ્લેઆમ આપણી સામે જાણે મેદાન ઉપર આવી ગઈ હોય એ પ્રમાણેનું રાજ્યની સરકારનો એટીટ્યુડ છે. છ ડિસેમ્બર ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ, એમનો નિર્વાણ દિન, હિન્દુસ્તાનની ભારત ભૂમિની કોઈ પણ રાજકીય પક્ષની સરકારની તાકાત નથી કે દિવસે દલિતોને રોડ ઉપર ઉતરતા રોકે. અને જો મહીસાગરની અંદર છ તારીખની આપણી રેલીમાં પોલીસે, પ્રશાસને, ભાજપે કોઈ પણ નાટક કર્યું તો જિગ્નેશ મેવાણીની ચેલેન્જ છે, તમને છઠ્ઠીનું ધાવણ યાદ કરાવીશું, છઠ્ઠીનું ધાવણ. ફરી કહું છું, આ ફેસબુક લાઈવ જાણીને જ કરાવી રહ્યો છું કે તંત્રને મેસેજ આપવા માંગુ છું. જો મહીસાગરમાં, લુણાવાડામાં કાનૂન અને સંવિધાનના ધજિયા ઉડાવી દારૂ ને જુગારના અડ્ડા ચલાવવાની મંજૂરી હોય અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની સ્મૃતિમાં કાર્યક્રમ કરવાની મંજૂરી ના હોય તો તમારા છોતરા નીકળી જાય એવી બેટિંગ કરવાનો છું. અને તમે બધા જ સંકલ્પ કરી લો, કોઈ પણ પોલીસનો માણસ આવે તેને કહી દેજો, દોસ્ત આજે અમારા રસ્તામાં ના આવતો. અમે નાના પોલીસના કોન્સ્ટેબલ, પીએસઆઈ, પીઆઈ જોડે કોઈ જ માથાકૂટ કરવા માંગતા નથી, બલકે તમારા બદમાશ સાહેબો જ્યારે તમારી સામે ટણી કરતા હોય ને ત્યારે તમારા માટે લડીએ છીએ. અમે એવા ભીમ સૈનિકો છીએ. એટલે છ તારીખના દિવસે પોલીસ પ્રશાસનનો કોઈ પણ માણસ આવે તેને પ્રેમથી કહેજો કે આજે મસ્તી નહીં. અને સાત તારીખે ઘરે આવીને ઉઠાવવો હોય તો ઉઠાઈ જજે, બાકી છ તારીખે કોઈનું ડાપણ ચલાવવાનું નથી. એ પણ આ વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું. આખા જિલ્લામાં, ગુજરાતની અંદર અને દેશમાં પણ મેસેજ ગયો છે. રાજસ્થાનના જયપુરમાં પણ આ દોઢ સામે મોટો તાકાત વાળો કાર્યક્રમ રાજસ્થાનમાં પણ થવાનો છે, એ પણ તમને કહેવા માંગુ છું.
આજે સંતરામપુર, કડાણા, વીરપુર, ખાનપુર, ગોધરા, શહેરા, દાહોદ, ગલતેશ્વર, બાલાસિનોર દરેક જગ્યાએથી વાદળી ઝંડો લઈને દલિત, આદિવાસી, ઓબીસી આવવાના છે. જય ભીમ અને જય જોહારના નારા સાથે. ત્યારે તમને બધા સાથીઓને પણ કહી દઉં છું, ક્રાંતિ માટે તૈયાર થઈ જાઓ.
લાઈવ લાઈવ છે મિત્રો, શેર કરી દો એકવાર.
ક્રાંતિ માટે આ નાની મોટી રેલી નથી. હિન્દુસ્તાનની અંદર લુણાવાડાની ધરતી પરથી એક ઇતિહાસ બનાવવા માટેનું આંદોલન છે, એક ઇતિહાસ બનાવવા માટેનું. જેમ ઓગણીસો ને સત્યાવીસ માં મહાડનો સત્યાગ્રહ થયો, એમ છ તારીખે મહીસાગરનો સત્યાગ્રહ પણ ઇતિહાસના પાનામાં દર્જ થવો જોઈએ. આ સત્તા પર બેઠેલા માણસોને બહુ ચરબી ચડી છે, એમને બહુ ઘમંડ છે. છ તારીખનો કાર્યક્રમ આ દોઢ દાઈને કહેવા માટેનો છે કે તે જે કચેરીમાંથી દલિતોનું અપમાન કર્યું ને એ તારા બાપનો તબેલો નથી, સમજી લેજે.
મિત્રો, શેર કરો.
અને હજી તો મેં બેટિંગ શરૂ જ કરી નથી, તને સેવા કેટલો શું એ ખબર જ નથી, તારો તો પરસેવો છૂટી જવાનો છે બેન. આજે ગુજરાતના ગરીબ માણસનું સન્માન કરવાના બદલે, ગુજરાતના ગરીબ માણસનું કામ કરવાના બદલે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનને લાગુ કરવાના બદલે એક કલેક્ટર એવું કે હરામી સાલા, આવી ભાષા, આ શબ્દનો પ્રયોગ એક અરજદાર માટે, એક ગુજરાતના નાગરિક માટે, મારા એક ભારતવાસી માટે કોઈ કલેક્ટર કક્ષાની વ્યક્તિ ચાલુ કાર્યક્રમના મંચ પરથી પાંચ લોકોની હાજરીમાં હરામી શબ્દ કે, એવું કે કે ચપ્પલ ખોલ કે મારને જૈસા હે, એ તારી શું ઓકાત છે કે તું મારા માણસને ચપ્પલ માર, આંગળી તો અડાડીને જો તરત છોડા કાઢી નાખીએ.
લાઈવ છે મિત્રો, શેર કરી દો.
જે કલેક્ટર કે કોઈ પણ અધિકારી, આઈએએસ હોય, આઈપીએસ હોય કે મંત્રી હોય, કોઈ પણ ગરીબ સમાજના વ્યક્તિને કે કોઈ પણ સમાજના વ્યક્તિને, કોઈ પણ નાગરિકને ચપ્પલથી મારવાની વાત કરે એને હરામી કે, એને કલેક્ટર તો ઠીક, હિન્દુસ્તાનની કોઈ પણ કચેરીમાં કારકુન તરીકે પણ બેસવાનો અધિકાર નથી, એ કહેવા માંગીએ છીએ. આણે કદાચ હજી ઇતિહાસ આપણો વાંચ્યો નથી, આને ખબર નથી કે મેડમ, જે લોકો ઈંટોના ભઠ્ઠામાં ઈંટ પકાવતા હોય ને, જે લોકો કેમિકલની ફેક્ટરીમાં સોળ કલાક કૂટાતા હોય, એ શ્રમજીવીઓનું બહુ નામ ના લેવાય. કોઈક દિવસ પદુડી નીકળી જાય.
જે લોકો કાળી મજૂરી કરીને આ કલેક્ટર કચેરી, મામલતદાર ઓફિસ, પ્રાંત કચેરી, ગુજરાત અને દેશની એક એક કચેરી અને તારા ઘરનું પણ નિર્માણ કરનારા શ્રમિકોનું નામ લેવામાં મજા નથી. અને તમને શેનો ઘમંડ છે? તારા પાવર શેનો છે? કલેક્ટર એટલે વળી શું? સાડી સત્તર વાર આપણો નોકર. ગુજરાત અને દેશની જનતા એ જે ટેક્સ ચૂકવે છે એ ટેક્સના પૈસાથી મારો ધારાસભ્ય તરીકેનો પગાર થાય અને કલેક્ટરનો પગાર પણ જનતાના ટેક્સમાંથી થાય છે. આ જનતાથી મોટું કોઈ નથી. જનતા એ માલિક. કોણ છે જનતા? કોણ છે જનતા? અને કલેક્ટર કોણ? સાડી સત્તર વાર આપણો નોકર છે, નોકર. આ નોકરને કહેવા આવ્યો છું અમદાવાદથી કે ઓકાતમાં રહેજે. આ નોકરને કહેવા આવ્યો છું કે તારો ઘમંડ બધું ઉતરી, અડધો તો ઉતરી ગયો છે. અને એને ના ખબર હોય તો કહી દઉં કે તને જો ગાંધીનગરમાંથી કોઈ એવું કીધું હોય ને કે ચિંતા ના કરતી, તો જિગ્નેશ મેવાણી ગાંધીનગર વાળાના પણ છોતરા કાઢતા જાણે છે. આખા ગુજરાતની નજર આજે મહીસાગર ઉપર છે. જે પણ મિત્રો ફેસબુક લાઈવ જોઈ રહ્યા છે, બધા તાકાતથી આ લિંકને શેર કરે, સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે પહોંચાડે. આ જિગ્નેશ મેવાણીની લડાઈ નથી, સમગ્ર ગુજરાતના બહુજનોની, દલિતોની, આદિવાસીઓની, પીડિતોની, શોષિતોની, વંચિતોની લડાઈ છે. આ મહેનતકશ જનતાની લડાઈ છે. એ જનતાના સાથી તરીકે કહું છું કે આવો છ તારીખે ચલો લુણાવાડા પહોંચો, લુણાવાડા સોનેલાના મુકામે સવારે અગિયાર વાગે. મારી વિધાનસભાની અંદર મારા મત વિસ્તાર વડગામની ઓફિસમાંથી કોઈક માણસ ખોટું કરે તો હું પોલીસને બોલાવીને પકડાઈ દઉં તો મારી છબી વધારે સારી થાય. મારા મત વિસ્તારની કચેરીમાં કોઈ મારો માણસ, મારા સ્ટાફનો કર્મચારી ખોટું કામ કરે અને હું જ એની જો ધરપકડ કરાવું તો એનાથી રૂડું, એનાથી ઉજળું, એનાથી સારું શું હોય? આ સરકારે આજ કરવાનું હતું.